કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે શીખીશું ગણિત સ્વઅધ્યયન પોથી ધોરણ પાંચમાં પ્રકરણ બે વિશે.
વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ઓન રાખો, જેથી આવનાર વિડીયોઝ તમને મળતા રહે.
ચાલો બાળકો, તો ઝડપથી શરૂ કરીએ પ્રકરણ બે, આકાર અને ખૂણાઓ. પ્રશ્ન એક, આકૃતિ પરથી નીચેના પ્રશ્નના જવાબ આપો. અહીંયા બાળકો તમને એ, બી, સી અને ડી કરીને કુલ ચાર આકૃતિ આપી છે, તેના આધારે નીચેના પ્રશ્નના જવાબ આપીશું. સૌથી વધુ ખૂણાઓ કઈ આકૃતિમાં છે? તો સૌથી વધારે ખૂણાઓ તમે એ જોઈ શકો છો કે ડી આકૃતિમાં છે, તો આપણે અહીંયા ડી લખીશું. સૌથી ઓછા ખૂણા કઈ આકૃતિમાં છે? તો ત્રિકોણમાં એટલે કે એમાં સૌથી ઓછા ખૂણા છે. કઈ આકૃતિમાં ખૂણાઓની સંખ્યા સમાન છે? તો બી આકૃતિમાં ચાર છે અને સી આકૃતિમાં પણ એક, બે, આ ત્રીજો અને આ ચાર, તો બી અને સી. પ્રશ્ન બે, આકૃતિ પરથી નીચેના પ્રશ્નના જવાબ આપો. તો બાળકો અહીંયા ટી, એમ, ઓ અને ઝેડ ચાર એબીસીડીના અક્ષરો આપેલા છે, તે આધારે આ પ્રશ્નોના જવાબ આપીશું. પહેલો પ્રશ્ન છે અહીંયા ચોથા નંબરનો, કયા મૂળાક્ષરની આકૃતિનો ખૂણો સૌથી મોટો છે? તો બાળકો તમે જોઈ શકો છો કે એમનો જે આ ખૂણો છે ને તે સૌથી મોટો છે, તો આપણે અહીંયા એમ નોંધીશું. આગળનો પ્રશ્ન, કયા મૂળાક્ષરની આકૃતિનો ખૂણો સૌથી નાનો છે? તો ઝેડ આકૃતિનો ખૂણાઓ સૌથી સાંકડા છે, એટલા માટે તે સૌથી નાના છે, તો આપણે અહીંયા ઝેડ નોંધી લઈશું. કયા મૂળાક્ષરમાં ખૂણો રચાતો નથી? તો જે ઓ છે તે તો વર્તુળાકાર છે, તેથી તેમાં કોઈ ખૂણો રચાતો નથી. આગળનો પ્રશ્ન છે કે મૂળાક્ષરોમાં ખૂણાઓની સંખ્યા કેટલી છે? જેમ કે ટીમાં એક અને બે, એમની અંદર એક, બે અને આ ત્રણ, ઓની અંદર ઝીરો અને ઝેડમાં એક અને બે ખૂણાઓ છે, તો આ મુજબ નોંધી લેશું. પ્રશ્ન ત્રણ, આકૃતિ પરથી પ્રશ્નના જવાબ આપો. તો આગળનો પ્રશ્ન છે, આપેલી આકૃતિમાં કુલ કેટલા ખૂણા છે? તો અહીંયા એ, બી, સી અને ડી એમ થઈ કુલ ચાર ખૂણા છે, તો ચાર લખીશું. આગળનો પ્રશ્ન, કયા ખૂણાનું માપ સૌથી વધુ છે? તો બાળકો તમે જોઈ શકો છો કે આ જે ખૂણો છે, ખૂણો સી, તે સૌથી વધારે મોટો છે, તો આપણે અહીંયા સી નોંધીશું. કયા ખૂણાનું માપ સૌથી ઓછું છે? ડી ખૂણો સૌથી સાંકડો છે, તો તે સૌથી નાનો પણ છે, તેથી અહીંયા આપણે ડી નોંધીશું. આગળ વધીએ. ચોથો પ્રશ્ન, કોષ્ટકમાં માગ્યા મુજબ વર્ગીકરણ કરો. ક્રમ નંબર વીસ, એકવીસ અને બાવીસ તમને મનપસંદગી મૂળાક્ષરો લખો. ચલો શરૂ કરીએ અગિયાર નંબરથી વર્ગીકરણ. તો અહીંયા તમને એબીસીડીના અક્ષરો આપવામાં આવેલા છે, જ્યાં તમને વીસ, એકવીસ અને બાવીસમું ખાનું ખાલી છે, ત્યાં તમારે મનપસંદગીના અક્ષરો લખી અને તે કાર્ય પૂર્ણ કરવાનું છે. આગળ વધીએ તો અગિયારમા નંબરમાં જે આપણને અક્ષર આપેલો છે તે છે સી, અને તેની અંદર ખૂણાની સંખ્યા કેટલી છે? તો કે બે. કાટકોણ કેટલા છે? તો કે બંને ખૂણા કાટકોણ એટલે કે એલ આકારના છે. કાટકોણથી નાના એક પણ નથી તો શૂન્ય, અને કાટકોણથી મોટા એક પણ નથી તો ત્યાં પણ શૂન્ય. આ મુજબ આપણે ડબલ્યુમાં કરશું.
જેમ કે ડબલ્યુમાં એક, બે અને ત્રણ ખૂણા છે તો આપણે અહીંયા ત્રણ નોંધીશું. કાટકોણ એક પણ નથી, ત્રણેય ખૂણા કાટકોણથી નાના છે તો ત્યાં ત્રણ નોંધીશું અને મોટા એક પણ નથી તો ત્યાં જીરો. તે જ પ્રમાણે એલમાં ફક્ત એક જ ખૂણો છે અને તે કાટકોણ છે અને કાટકોણથી નાના અને મોટા એક પણ નથી તો ત્યાં ઝીરો નોંધીશું. આ પ્રમાણે ઝેડમાં કુલ એક અને બે ખૂણા છે જેમાં કાટકોણ એક પણ નથી, બંને ખૂણા નાના છે તો ત્યાં બે લખીશું અને મોટા એક પણ નથી તો ત્યાં શૂન્ય. એ પ્રમાણે કેમાં જોઈએ તો આમ તો કેમાં ત્રણ જ ખૂણા હોય, પણ અહીંયા જે કે લખીને આપ્યો છે તેમાં આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર ખૂણા છે તો ચાર લખીશું અને ચારેમાંથી એક પણ કાટકોણ નથી તો ત્યાં શૂન્ય. એક અને આ જે બે છે તે નાના છે તો ત્યાં બે અને આ એક અને આ બે મોટા છે તો ત્યાં બે લખીશું. વાયની અંદર ત્રણ ખૂણા છે, એક, બે અને ત્રણ, જેમાં કાટકોણ એક પણ નથી તો ત્યાં શૂન્ય. એક ખૂણો નાનો છે તો ત્યાં એક અને બે મોટા છે. ઈની અંદર કુલ એક, બે, ત્રણ ને ચાર ખૂણા છે અને ચારે ચાર કાટકોણ છે તો કાટકોણમાં ચાર લખીશું, બાકી શૂન્ય. એક્સની અંદર એક, બે, ત્રણ, ચાર ખૂણા છે તો ત્યાં ચાર લખીશું, કાટકોણ એક પણ નથી. જ્યારે ઉપર નીચે બે નાના છે અને બાજુ બાજુવાળા બે મોટા છે તો ત્યાં બે બે લખીશું. એનમાં એક અને બે ખૂણા છે તો બે નોંધીશું, એક પણ કાટકોણ નથી તો ત્યાં શૂન્ય. બંને ખૂણા નાના છે કાટકોણ કરતાં સાંકડા છે તો ત્યાં બે, મોટા ખૂણા એક પણ નથી તો ત્યાં શૂન્ય. બાળકો જે વીસ, એકવીસ અને બાવીસ ખાલી હતા તેમાં આપણે એફ, એચ અને વી નોંધ્યા છે. તો એફની અંદર એક, બે અને આ ત્રણ ખૂણા છે અને ત્રણે ત્રણ ખૂણા કાટકોણ છે તો ત્યાં આપણે ત્રણ લખીશું, બાકી બંનેમાં શૂન્ય લખીશું. એચમાં એક, બે, ત્રણ, ચાર, ચાર ખૂણા છે અને ચારે ચાર કાટકોણ છે તો ત્યાં ચાર લખીશું, બાકી બંનેમાં શૂન્ય. વીમાં ફક્ત એક જ ખૂણો છે અને એ એક ખૂણો કાટકોણ કરતાં નાનો છે તો ત્યાં આપણે એક નોંધીશું, બાકીમાં શૂન્ય. આગળ વધીએ. પાંચમો પ્રશ્ન, નીચેની આકૃતિઓ પરથી ખૂણાઓના પ્રકાર અને સમય લખો. તો બાળકો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જે સમયમાં ખૂણો બને છે બે કાંટાઓ વચ્ચે તે એલ આકાર કરતાં મોટો છે, એટલે કે કાટકોણથી મોટો ખૂણો થશે અને સમય છે દસ કલાક અને પંદર મિનિટ. તો એ આપણે અહીંયા નોંધી લઈએ. તો આપણે અહીંયા નોંધી લઈશું. આગળ જોઈએ તો આ ખૂણો એલ આકાર કરતાં ઘણો નાનો છે તો આ ખૂણો કાટકોણથી નાનો છે અને સમય થયો છે હજુ સાત વાગ્યા નથી, છ વાગ્યા પછી બીજી ચાલીસ મિનિટ થઈ છે એટલે છ ને ચાલીસ નોંધીશું. અહીંયા જે કાંટાઓમાં ખૂણો રચાય છે એ પરફેક્ટ એટલે કે એકદમ એલ આકારનો છે, એટલે કે આ કાટકોણ છે અને સમય છે ત્રણ કલાક. તો આ પ્રમાણે નોંધ કરી લેશો. આગળ વધીએ. છઠ્ઠો પ્રશ્ન છે, નીચેની આકૃતિઓમાં દર્શાવેલ સમય મુજબ કાંટાઓ દોરો અને ખૂણાનો પ્રકાર લખો. તો અહીંયા નવ વાગ્યા છે, અહીંયા છ અને અહીંયા એક વાગેલ છે. એ પ્રમાણે પહેલાં ત્રણેય ઘડિયાળમાં સમય દર્શાવી દઈએ. તો બાળકો આ પ્રમાણે નવ કલાક, છ કલાક અને એક કલાક આપણે દર્શાવી ચૂક્યા છીએ. હવે ખૂણો જોઈએ તો અહીંયા એલ આકારનો ખૂણો રચાય છે, એટલે આ છે કાટકોણ. અહીંયા એલ આકારથી ખૂબ જ મોટો ખૂણો રચાય છે તો અહીંયા લખીશું કાટકોણથી મોટો.
જ્યારે અહીંયા એલ આકારથી નાનો ખૂણો રચાય છે એટલે કાટકોણથી નાનો લખીશું. તો આ મુજબ નોંધ કરી લેશો. આગળ વધીએ. સાતમો પ્રશ્નમાં એવું કહ્યું છે કે નીચેની આકૃતિઓમાં કોઈ પણ સમય બતાવી રચાતા ખૂણાની નોંધ કરો. તો અહીંયા તમારે તમને જે સમય મનગમતો હોય તે અહીંયા તમારે દર્શાવવાનો છે અને તેનાથી કેવો ખૂણો રચાય છે તે અહીંયા નીચે નોંધ કરવાની છે. ચાલો આપણે સમય દર્શાવી લઈએ. તો અહીંયા આપણે બે ને પંદર એટલે કે સવા બે, એક ને ત્રીસ એટલે કે દોઢ અને સવા બારનો સમય દર્શાવ્યો છે. આમાં કયા ખૂણા બને છે? જેમ કે બે ને પંદરમાં સાંકડો એટલે કે કાટકોણથી નાનો ખૂણો બને છે, જ્યારે દોઢ કલાકમાં કાટકોણથી મોટો ખૂણો બને છે, જ્યારે અહીંયા એલ આકાર એટલે કે કાટકોણ બને છે. તો આ પ્રમાણે નોંધ કરી લેશો. તમે ઈચ્છો તો અહીંયા તમે તમને મનગમતા સમય દર્શાવી તેની પણ નોંધ કરી શકો છો. આઠમો પ્રશ્ન, નીચેના કોઠામાં આપેલા આકારોમાંથી કોઈ એક ખૂણાને દબાવવાથી તેના આકારમાં ફેરફાર થાય છે? જો હા, તો નવો બનતો આકાર ખાનામાં દોરો. બરાબર છે. જેમ કે અહીંયા ષષ્ટકોણ આપેલ છે, તમે જો તેનો ઉપરનો કે નીચેનો ખૂણો દબાવો તો તેમાં ફેરફાર થશે? હા, થશે ને. પંચકોણ, તો તેમાં પણ ફેરફાર થશે. ત્રિકોણ, તેમાં કોઈ ફેરફાર થતો નથી. તો પહેલાં અહીંયા આપણે નોંધી લઈએ હા, હા અને ના. ચલો જોઈએ તો ખરા. જેમ કે તમે જોઈ શકો છો કે મારી પાસે એક પંચકોણ આકાર છે, નીચે એક હાથ રાખીને ઉપરનો ખૂણો જો દબાવું તો તે કંઈક આ મુજબ થઈ જાય છે. આવું જ ષષ્ટકોણમાં પણ થશે. તો આવો આકાર બને છે. તો આપણે આવા બનતા આકારો દોરવાના છે. જ્યારે આ ત્રિકોણ આકાર છે તેને ગમે તેમ દબાવીએ, કોઈ બી ખૂણો દબાવો તમે, તો એમાં કોઈ ફેરફાર થતો નથી. બરાબર. તો ષટકોણને જો આપણે દબાવીશું ઉપરથી તો તે કંઈક આ મુજબ થઈ જશે. પંચકોણને દબાવીએ તો તે કંઈક આ પ્રમાણે થઈ જશે, જે હમણાં આપણે જોયું જ હતું. અને ત્રિકોણને તમે ગમે તે બાજુથી દબાવો તે ત્રિકોણ જ રહે છે. તો ત્યાં આપણે ત્રિકોણ જ રાખીશું. આગળ વધીએ. પહેલો પ્રશ્ન, આપેલ આકૃતિમાંથી કઈ આકૃતિ ત્રિકોણ નથી? તો આમાંથી સી આકૃતિ ત્રિકોણ નથી, તો ત્યાં આપણે ખરાની નિશાની કરીશું. બીજો પ્રશ્ન, બાજુની આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ છે? તો એક તો મુખ્ય ત્રિકોણ જે મોટું છે અને એની અંદર એક, બે, ત્રણ, ચાર બીજા છે, એટલે કુલ મળીને પાંચ ત્રિકોણ થયા. તો ડી ઉપર આપણે પાંચ ઉપર ખરાની નિશાની કરીશું. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ઘડિયાળમાં કાટકોણ બને છે? તો બાળકો અહીંયા દેખાય છે કે એલ આકારનો ખૂણો નવ કલાકે બી ઘડિયાળ જે છે તેમાં બને છે, તો ત્યાં ખરું કરીશું. ચોથો પ્રશ્ન, નીચેનામાંથી કઈ આકૃતિમાં એક ખૂણો દબાવતા આકાર બદલાતો નથી? તો હમણાં આપણે જોયું કે આકાર ત્રિકોણમાં ન બદલાય, બરાબર છે. ગમે તે એક ખૂણો દબાવો ત્રિકોણમાં કોઈ ફેરફાર થતો નથી, બાકી બધામાં થાય છે. આગળની પ્રવૃત્તિ છે આકૃતિના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો પહેલો પ્રશ્ન અહીંયા જોઈએ, બાજુની આકૃતિમાં કાટકોણ કરતાં નાના હોય તેવા ખૂણા બનાવતી ઘડિયાળોની સંખ્યા લખો. તો કાટકોણથી નાના એટલે કે એલ આકારથી નાના દેખાય તેવા એક, બે, ત્રણ, તો ત્રણ ઘડિયાળો એવી છે, તો અહીંયા આપણે ત્રણ લખીશું. બાજુની આકૃતિમાં કાટકોણ કરતાં મોટા ખૂણા હોય તેવા ખૂણા બનાવતી ઘડિયાળ કેટલી થાય? તો કાટકોણથી મોટા. તો ચલો કાટકોણથી મોટા તો જોઈએ તો આ એક, આ છે મોટો બે, આ પણ એલ આકારથી મોટો છે ત્રણ, આ પણ મોટો છે ચાર, તો કુલ ચાર છે. તો અહીંયા આપણે ચાર ઘડિયાળ થાય, તો ચાર ઘડિયાળ થાય એ મુજબ આપણે નોંધી લઈશું. સાતમો જોઈએ, કાટકોણ બનાવતી હોય તે ઘડિયાળનો સમય લખવાનો છે. તો અહીંયા એલ આકારના ખૂણા તમને કેટલા દેખાય છે? એક અને બે. તો તેમાં કેટલા વાગેલા છે? એકમાં ત્રણ કલાક, એકમાં નવ કલાક, જે આપણે અહીંયા નોંધવાના છે. તો આ પ્રમાણે ત્રણ કલાક અને નવ કલાક બે ઘડિયાળ છે, જે નોંધી લઈશું. આગળ વધીએ. આગળનો પ્રશ્ન છે, બાજુની આકૃતિની અંદર કેટલા ખૂણા થાય છે? તો બાળકો ખૂણા ગણીએ. અહીં ઉપરથી શરૂ કરીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ ખૂણા થાય છે. તો અહીંયા આપણે સોળ નોંધી લઈએ. આગળનો પ્રશ્ન છે, આકૃતિની અંદર કેટલા ખૂણા કાટકોણ છે? તો બાળકો કાટકોણ એટલે એલ આકાર થતો હોય તેવા. તો તમે અહીં જોઈ શકો છો કે આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર ખૂણા જે છે તે કાટકોણ છે. તો અહીંયા આપણે ચાર નોંધીશું. દસમો પ્રશ્ન, આકૃતિની અંદર કેટલા ખૂણા કાટકોણથી વધુ છે, એટલે કાટકોણ કરતાં મોટા છે? ચાલો ગણી લઈએ. અહીંયાથી શરૂ કરીએ તો આ એક, આ બીજો, આ ત્રણ, આ ચાર, આ પાંચ, છ, સાત અને આઠ ખૂણા જે છે તે કાટકોણ કરતાં મોટા ખૂણા છે. તો અહીંયા આપણે નોંધીશું આઠ. અને જે આ દેખાય છે આ એક, બે, ત્રણ, ચાર એ તો કાટકોણ કરતાં નાના ખૂણા છે. તો બાળકો અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરશો અને વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરશો. કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં પૂછશો, તમને જવાબ મળી જશે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.